હલો.
હલો.
હા, બોલો.
હાજી મેડમ, જોબ માટે ફોન કર્યો હતો.
ઓકે, એટલે અત્યારે તમે મને પહેલી વખત ફોન કર્યો કે પહેલાં ફોન કર્યો હતો?
હા હા, પહેલી વખત જ ફોન કર્યો.
હા, તમે ક્યાં રહો છો?
હું અત્યારે મોડાસા રહું છું.
મોડાસા રહો છો. મારી પાસે, અને તમે ભણેલા કેટલું છો?
હું આઈટીઆઈ કરેલી છે.
હા, એટલે 10 પાસ?
10 pass, 12 pass, ITI.
Okay, મારી પાસે છે ને બે જોબ છે. એક ફાર્મા કંપનીની અંદર છે ને મેડિસિન પેકિંગ કરવાનું કામ છે.
હમ હમ
એમાં તમને 17,000 પગાર આપશે. ખાત્રજ છે ને અમદાવાદમાં, ત્યાં જોબ છે.
હમ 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 હમ
17,000 પગાર આપશે, 12 કલાકની નોકરી છે, દિવસ અને રાત બંનેની છે, તમને જે અનુકૂળ લાગે એ. અને એક ટાઈમ ખાવાનું અને રહેવાનું કંપની આપશે.
હમ હમ. બરાબર. અને બીજી જોબ કઈ છે?
અને બીજી, હા, બીજી છે ને એક કચ્છ છે ને, કચ્છમાં સોલરની કંપની છે ને, એમાં સોલર પેનલ ફિટિંગ કરવાનું કામ છે.
હમ હમ.
આ અદાણીની કંપની છે ને એનું, બરાબર? એમાં તમને સોલરની કંપની, હા, એમાં 18,000 પગાર આપશે, પીએફ, ઈએસઆઈસી, ઇન્સ્યોરન્સ, રહેવાનું અને બંને ટાઈમ જમવાનું, સવારે નાસ્તો આપશે.
સોલરની હે ને? એટલે સોલરની કંપનીમાં જમવાનું આપે છે?
હા, આ કંપનીમાં બી આપે છે, પણ આ કંપનીમાં એક વખત આપે છે. સોલરની કંપનીમાં તમારો સવારનો નાસ્તો, બપોરનું, રાતનું જમવાનું આપે.
એવું છે એમ ને?
હા.
ઓકે. હવે હું શું કહું છું મેડમ, મારે એક પ્રોબ્લેમ છે, એટલે એ પ્રોબ્લેમ એ ક્લિયર કરી દેવું જરૂરી છે.
હા, બોલો. હા હા, બોલો બોલો.
એટલે એમાં એવું છે ને કે હું આજ સુધી જે નોકરીઓ કરી ને એ બધી કમ્પ્લીટ કરી, અમુક 6 મહિના કરી, અમુક વર્ષે કરી, બરાબર.
હા
પણ મારે દાઢીનો પ્રોબ્લેમ રહે છે ને, મેં ફાર્માસ્યુટિકલમાં એ જોબ કરેલી છે.
હા હા હા.
પણ એટલે મારા આ જે દાઢી છે ને, એ દાઢી મારે થોડી નોર્મલ 3-4 ઇંચ રાખું છું દાઢી, બરાબર.
એટલે દાઢી એટલે? હા હા.
એટલા માટે મેં વિચાર એમ કર્યો કે એવી જગ્યાએ જોબ કરું જ્યાં દાઢી મને રાખવા દે.
દાઢી અહીંયા તો રાખવા દેશે આ સોલરની કંપનીમાં.
સોલરની કંપનીમાં હે ને?
હા, પણ પેલીમાં ફાર્મા કંપનીમાં નહીં રાખવા દે. ફાર્મા કંપનીમાં નીટ ક્લીન જોઈએ છે.
હા, એ તો એમાં મારે 2 વર્ષનો એક્સપિરિયન્સ, એટલે મને તો ખબર એ નહીં રાખવા દે.
હા, ખાવડાવાળી છે એમાં છે.
એવું છે એમ ને? એટલે મારે ઇન્ટરવ્યૂ ક્યાં આપવાનું?
સોલરની કંપનીમાં. ઇન્ટરવ્યૂ નહીં આપવાનો તમારે, ખાલી મને ડોક્યુમેન્ટ મોકલવાના. પછી હું તમને છે ને ગેટ પાસ બનાવીને આપીશ, કેમ કે ત્યાં છે ને ગેટ પાસ સિસ્ટમ છે ને, તો હું તમને ગેટ પાસ આપું ને પછી તમે અહીંયા જઈ શકો એમ, ડાયરેક્ટ તમારું જોઈનિંગ.
હમ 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 હમ. એટલે મારે છે ને ડાયરેક્ટ કચ્છ ભુજ જવાનું પછી?
હા હા, કચ્છમાં જવાનું તમારે.
કચ્છમાં જવાનું, એટલે કચ્છમાં પછી આ પેલો અદાણી પ્લાન્ટ છે ત્યાં સુધી જવાનું?
હા હા હા, ખાવડા.
ખાવડા જવાનું હે ને?
હા
ના ના, બરાબર છે. એટલે મારા ભાઈબંધે મને કીધું એટલે મને લાગ્યું કમ્પ્લીટ કન્ફર્મ કરી લઉં મેડમને, એટલા માટે મેં પૂછ્યું.
હા હા, તો વાંધો નહીં. તમારે કરવી હોય ને તો જો તમારે મને છે ને તમારું ઈ આધાર આપવું પડશે, તમારો ફોટો, પાન કાર્ડ ને બેંક ડિટેલ્સ.
બરાબર બરાબર. બરાબર બરાબર.
બરાબર. 18,000 સેલરી તમને 10 તારીખે મળી જાય.
એવું છે એમ ને?
હા.
ઓકે ઓકે. એમાં પછી રજા કેટલા દિવસ ભરવાના? પૂરા દિવસ ભરવાના?
28 દિવસ અને 2 દિવસની તમને રજા મળશે.
28 દિવસ ભરવાના હે ને?
હા હા, અને શું કે તમે ભરશો તો તમને, મતલબ 28 દિવસ ઉપર કામ કરશો તો તમને બીજો એક્સ્ટ્રા પગાર મળશે એવું.
એટલે હવે મેડમ જો જે સોલર પેનલ છે ને, એના અંદર એક જ કામ કરવાનું કે પછી અલગ અલગ કામ કરવાનું?
હા હા, એની અંદર ફિટિંગનું કામ કરવાનું તમારે.
બરાબર બરાબર.
હા.
એવું છે એમ ને. એટલે અહીંયા મેં સોલરમાં નોકરી કરી ત્યાં રાફ્ટર ફિટિંગ કરતો હતો હું, એના જે નટ બોલ્ટ જ નાખતો હતો.
હા. હા.
એટલે મેં
ના, અહીંયા પેનલ આવે ને એ તમારે બધાએ ભેગા થઈને ફિટિંગ કરવાની એવું.
એવું છે એમ ને.
હા.
ઓકે, તો કંઈ વાંધો નથી, હું તમને મારું ડોક્યુમેન્ટ સેન્ડ કરું છું.
બરાબર. તમારી પાસે ઈ આધાર છે?
ઈ આધાર મતલબ?
જે આપણે આધાર કાર્ડની વેબસાઇટ હોય ને એના ઉપરથી ડાયરેક્ટ ડાઉનલોડ કરીને પીડીએફ જેવું.
ના, એવું નથી મેડમ.
તો એ ડાઉનલોડ કરી શકશો તમે? હું તમને શીખવાડું.
હવે એ હા, તે બોલો ને, કંઈ વાંધો નથી.
હું તમને એક લિંક મોકલું, એ લિંક તમે ટિક કરશો એટલે નીચે ડાઉનલોડ આધાર લખેલું હશે, એમાં ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડનો નંબર નાખશો ને પછી નીચે ખબર છે એ લોકોનું કેપ્ચા આવે છે, એ લોકોએ લખીને આપ્યું એવું આપણે લખવાનું.
હમ હમ હમ. હા હા, કેપ્ચા આવે.
હા, એ લખવાનું એટલે તમારો જે રજિસ્ટર નંબર જે આધાર કાર્ડમાં હશે ને, હા, એમાં ઓટીપી જશે.
હા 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 હા.
પછી એ ઓટીપી નાખશો ને એટલે નીચે ડાઉનલોડ થઈ જશે.
ઓકે ઓકે મેડમ, કંઈ વાંધો નહીં.
બરાબર. હું તમને લિંક બી મોકલી આપું, બરાબર?
હા હા, મોકલી આપો મેડમ.
હા, સારું. અને તમારું નામ શું છે સર?
મારું નામ મૌલિક છે મેડમ.
સારું, તો અને તમે મોડાસા રહ્યો છો હે ને?
ઓકે, અને હા, મોડાસા. અને તમારું નામ શું મેડમ?
મારું નામ પ્રિયંકા છે, હું અમદાવાદથી વાત કરું છું.
અમદાવાદથી વાત કરો છો એમ ને. Thank you madam.
હા, હે ને, સારું. તમે મને ડોક્યુમેન્ટ મોકલી આપો, હું તમને પૂરી ડિટેલ્સ મોકલી આપું.
Okay okay, thank you madam.
Okay, હા, thank you.